ભારતે અવકાશ ક્ષેત્રે વધુ એક મોટી સફળતા હાંસલ કરી લીધી છે. ચંદ્રયાન ત્રણની સફળતા બાદ ભારતનું પ્રથમ સૌર મિશન આદિત્ય એલ વન ચાર વાગે તેના લક્ષ્ય સુધી પહોંચી ગયું છે. ભારતીય અવકાશ એજન્સી ઇસરોએ આદેશ જણાવ્યું હતું કે અને તેને એલ વન પોઈન્ટની પ્રભામંડળ ભ્રમણ કક્ષામાં મોકલ્યું છે. આ અવકાશયાનને પૃથ્વીની લગભગ એક પોઈન્ટ પાંચ મિલિયન કિલોમીટર દૂર સૂર્ય પૃથ્વી પ્રણાલીના લેગ્રેન્જ પોઈન્ટ એક એટલે કે એલ વનની આસપાસ પ્રભામંડળની ભ્રમણ કક્ષામાં મૂકવામાં આવ્યું છે. આ રીતે બે સપ્ટેમ્બરે આંધ્રપ્રદેશના શ્રી હરિકોટાથી શરૂ થયેલી સૂર્ય તરફની પંદર લાખ કિલોમીટરની યાત્રા તેના મુકામ સુધી પહોંચી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ મોટી સફળતા માટે દેશને અભિનંદન પાઠવ્યા છે. વડાપ્રધાન મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું હતું કે ભારતે વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે. ભારતની સૌપ્રથમ solar observatory Aditya L one તેના ગંતવ્ય સ્થાને પહોંચી ગઈ છે. આ સૌથી જટિલ અને રસપ્રદ અવકાશ મિશનને સાકાર કરવામાં આપણા વૈજ્ઞાનિકોના અથાગ સમર્પણનો પુરાવો છે. અમે માનવતાના લાભ માટે વિજ્ઞાનની નવી સીમાઓને આગળ ધપાવવાનું ચાલુ રાખીશું. બીજી તરફ કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંઘે પણ કહ્યું હતું કે આ વર્ષ ભારત માટે શાનદાર રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ ટીમ ઇસરોએ લખેલી બીજી સફળતાની ગાથા સૂર્ય પૃથ્વી જોડાણના રહસ્ય શોધવા માટે આદિત્ય એલ વનની અંતિમ ભ્રમણ કક્ષામાં પહોંચી ગયું છે. સૂર્ય એ આપણી પૃથ્વીનો સૌથી નજીકનો તારો છે. તેનાથી ઘણી ઉર્જા બહાર આવે છે. સૌર જ્યોત પણ સતત વધી રહી છે. જો તેમની જ્વાળાઓની દિશા પૃથ્વી તરફ વળે છે તો અવકાશયાનના ઉપગ્રહો અને સંચાર પ્રણાલીને નુકસાન થઈ શકે છે. આદિત્ય એલ વન આવી સૌર ઘટનાઓ વિશે સમયસર માહિતી આપશે, જેથી નુકસાન ઘટાડી શકાય.